કરજણ ભરતાના ટોલ પ્લાઝા ઉપર જી જે છ પારસીને ટોલ મુક્તિ અને વિવિધ મુદ્દાઓને લઈને આંદોલન કરવામાં આવ્યું કરજણ ભરતાના ટોલ ટેક્સ ઉપર વિવિધ મુદ્દાઓને લઈને જન આંદોલન કરવામાં આવ્યું જેમાં કરજણ તાલુકાની જાહેર જનતા અને કરજણ તાલુકાના દરેક ગામોના જાગૃત લોકો અને વિવિધ સંગઠનના હોદ્દેદારો અને રાજકીય પક્ષના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તેમજ મોટી સંખ્યામાં આંદોલનમાં સમર્થન મળ્યું હતું અને પિંટુ પટેલ મિનેશ વકીલ અને ભાસ્કર ભટ્ટે ખૂબ જહેમતથી તેમના અર્થાત પ્રયત્નો દ્વારા અને કેટલાક દિવસ પહેલાંથી કરજણ તેમજ આજુબાજુ ગામોમાં ભ્રમણ કરી નીંદમાં સુધેલી જાગૃત જનતાને જગાડી હતી અને આ સમર્થનમાં જોડાવા માટેનું આહવાન કરાવું હતું ભરૂચ જે જે સોળ જે જે પાછને મુક્તિ મળે તો જે જે છ ને કેમ નહીં તે ચર્ચામાં સમગ્ર કરજણ નગર અને સમગ્ર ગામોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને ભરતાના ટોલ ટેક્સ ઉપર હમ હમારા હક માંગતે હે નહીં કિસી સે ભીક માંગતે હે દેવજ ઇન્કલાબ જিন্দબાાદ દેવાસ ઉત્રો થી સમગ્ર કરજન પતક માં જાડે વાતાવરણ માં બદલાવ જો મળ્યો હોતો અને ટોલ ટેક્સ ઉપર ટ્રાફિકની લાંબી કતારો જોવા મળી હતી અને વિવિધ મુદ્દાઓ જેવા કે વડોદરા જિલ્લાના જીજે શૂન્ય છ પાર્સિંગ વાહનોને ટોલ મુક્તિ આપવામાં જિલ્લાના જીજે શૂન્ય છ પાર્સિંગ વાહનો માટે સર્વિસ રોડ આપવામાં આવે સો મીટરની લાઇનની દૂરી ટ્રાફિક જામ થાય અને ટોલ ફ્રી થવા દેવામાં આવે તેવી વ્યવસ્થા કરવામાં આવે ભારત સરકારના ગેજેટ મુજબ સરકારને એલ દરો યથાવત રાખ્યા છે જે ઘટાડવામાં આવે એવી પિંટ પટેલ અને મિનેશ વકીલ દ્વારા મેનેજરને ધારદાર રજૂઆતો કરવામાં આવી ત્યારબાદ કરજણ ભરતાના ટોલ નાખાતી પદયાત્રા દ્વારા કરજણ નગરમાં આવેલ રાષ્ટ્રીય પ્રતિમાને ફૂલહાર વિધિ કરી સેવા સદન ખાતે કરજણ પ્રાંત અધિકારીને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું એક ફેબ્રુઆરી એક એપ્રિલે જ્યારે આ મુહિમ છેડવામાં આવી હતી સ્થાનિકોને લઈને ટોલ નાખું ફ્રી કરવા બાબતની અંદર ત્યારે અમારી રજૂઆત હતી કે ટોલ મુક્તિ થવી જોઈએ સ્થાનિકો માટે તેમજ જિલ્લાના જી જે સિક્સ માટે જી જે ફાઇવ હોય જી જે સોલ હોય દરેક જગ્યાએ મુક્તિ ચાલે છે તો અહીંયા સ્થાનિકો માટે પણ મુક્તિ થવી જોઈએ અને જે દિવસે અમે રજૂઆત કરવા ગયા તે દિવસે દસથી પંદર જ જણ ગયા હતા આજે અમને ખૂબ આનંદ થયો છે કે કરજણની તેમજ આજુબાજુની જનતા જાગી ગઈ છે અને આજે જે લોકો આવ્યા છે એક મુહિમ લઈને અને પોતાનો અધિકાર માટે કે સ્થાનિકો માટે જે મુદ્દો છે ફ્રી થવા બાબતમાં તે ફ્રી થવું જ જોઈએ આ મુદ્દાને લઈને દરેકે અમે આજે રોજ આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે સાત દિવસની અલ્ટિમેટમ માંગી છે અને મેં ખુદ અલગ અલ્ટિમેટમ સાત દિવસની કહી છે કે સાહેબ જો સાત દિવસની અંદર નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા તેમજ અહીં સ્થાનિક એજન્સી દ્વારા જો ફ્રી કરવામાં નહીં આવે તો હું પોતે જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની સીમાની અંદર મતલબ ટોલનાકા પાસે જઈને પોતાનું જીવ દાન કરી અને આત્મવિલોપન કરી અને કરજણને મુક્તિ હલાવીશ હક મા હક ભાગી તુરાચાર જવાબ આવ્યો તે દિવસ અમે ક્યાં તો દસ જણ હતા જે પ્રચાર પ્રસારણ કરવામાં આવ્યો એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવ્યો અને તમે જોઈ શકો છો આજે જે પબ્લિક આવી છે દસના હું તો કોઈ સો થયા છે પણ સો જન તો જાગૃત કર્યા છે ને અને સો જનથી હજાર જન થાય ગાંધીજીએ જ્યારે સત્યાગ્રહનું આંદોલન ચાલુ કર્યું તે દિવસે ફક્ત એ એકલા એમને ચાલુ કર્યું હતું ત્યાર પછી એ આંદોલનની અંદર આખો દેશ જોડાયો હતો એ રીતના છે અત્યારે જે જિલ્લાની અંદર માહિતી નહીં પહોંચી તેમાં જ અવડા મેસેજ દ્વારા કે બિન રાજકીય હોય રાજકીયના આવા મુદ્દાઓને લઈને જે લોકો ધ્યાન ભટકાયું છે છતાં પણ આટલા લોકો જાગૃત થયા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જાગૃત કર્યા છે એ હું આ જેટલા લોકો આવ્યા છે એમનો હું આભારી છું મેં અત્યારે જ કે કે મારો પોતાનો કાર્યક્રમ એ છે સાત દિવસની અંદર જો આ ટોલ મુક્તિ આવતા રવિવાર સુધીની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જો સ્વીકારવામાં નહીં આવે તો હું પોતે ત્યાં જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની જગ્યા ટોલ નાકાની ઓફિસ પાસે જે જગ્યા આજે આવેદનપત્ર આપું છું ત્યાં જઈને મારો જીવનો ત્યાગ કરીશું આત્મવિધાન

કરજણ ભરથા પાસે ટોલ નાકું આવેલું છે જે તે સમયે ટોલનાકું બે હજાર આઠ નવની અંદર સિક્સ લેન રોડ બનાવવા માટે બનેલું છે જે તે સમયે આ ટોલ નાકા બનાવ્યા પછી એલ એન ટીને સરકાર વચ્ચે જે કરાર થયો હતો એ કરાર છેલ્લા ચાર પાંચ વર્ષથી પરિપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે તેમ છતાં પણ ટોલ નાકા પર ટેક્સ ઉઘરાવવામાં આવે છે સરકારના ગેજેટની અંદર અંદર ઉલ્લેખ કરેલો છે કે જ્યારે ટોલનો કરાર પૂરો થાય તો ચાલીસ ટકા રકમ ઘટાડો તે પરંતુ રકમ ઘટાડીને અત્યારે છેલ્લા છ મહિનાથી સુડતાલીસ ટકાનો વધારો કર્યો છે તેના માટેનું આજરોજ આંદોલન અને બીજી મુખ્ય માગણી અમારી એ છે કે સ્થાનિક લોકોને આ ટોલ મુક્તિ મળે એ માટેનું અમારો આ આટનો કાર્યક્રમ હતો જનતાએ સમર્થન આપ્યું છે ખૂબ મોટી સંખ્યામાં આવે છે તમામ લોકોનો આભાર અને અમે પ્રશાસનને વિનંતી કરી છે કે દિન સાતની અંદર આ બાબતે સત્વરે કોઈપણ યોગ્ય નિર્ણય લેવામાં આવે જેથી અમારી કરજણની સ્થાનિક જનતાને આ ટોલ મુક્તિ મળે એવી અમારો આશા હેતુ છે ટોલ મુક્તિ સ્વીકારે તો આગામી શું કહેશે ટોલ મુક્તિની માંગણી જો અમારી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે કરજણના સ્થાનિક આગેવાનો સાથે મળી એક મોટી મિટિંગ કરવાના છે મિટિંગ કરીને એમાં અમે જે તે નિર્ણય બધાનો જે અભિપ્રાય છે અભિપ્રાયના આધારે આગળની કાર્યવાહી અમે કરીશું જે રીતે સમર્થન તમને મળ્યું હતું આંદોલન પહેલા અને જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો આજે સંખ્યા જ જોવા મળે શું કહેશો કોને કોને સમર્થન આપ્યું શું કેશો સમર્થન આ કાર્યક્રમમાં ઘણા બધા મંડળોએ આપ્યું હતું પરંતુ સમયને સજોગ આધીન કોઈ કામ હોય કોઈ કામકાજ અત્યારે ગયા હોય જેના કારણે પરંતુ અમે જે ધરાતા એને સંખ્યા અમારી વધારી છે